મુસલમાનની સંસ્થા છે વકફ બોર્ડ, જે આપણી જમીનો હડપવાનું કામ કરે છે, બરાબર? એ કાયદાકીય છે કે એનો કાયદો આખો ઘડાઈ ગયેલો છે, પણ એ કાયદામાં ફેરફાર કરવા માટે કરીને આપણે હિન્દુઓએ વોટિંગ ખાલી ઈમેલ કરીને વોટિંગ કરવાનું છે કે ભાઈ આ વકફનો જે કાયદો છે એ કાયદો નાબૂદ થવો જોઈએ. જો આ કાયદો નાબૂદ નહીં થાય, એ લોકો વોટિંગ કરે છે, મુસલમાનો એની દ્રષ્ટિએ વોટિંગ કરે છે કે ભાઈ વકફ રહેવું જોઈએ, આપણે વકફ બોર્ડ જવું જોઈએ, એવું આપણું વોટિંગ છે, બરાબર? એ લોકોનું વોટિંગ આજે ચાલુ છે, મૌલે મૌલે ઘેર ઘેર જઈને એ લોકો વોટિંગ કરાવે કે ભાઈ આ કાયદો રહેવો જોઈએ, આપણે આપણે આ કાયદો કાઢવો છે અને એના વિરુદ્ધમાં આપણે વોટિંગ કરવાનું છે. તો આપણા સ્કેનર કાઢી જીમેલ, આપણે ગૂગલમાં સ્કેનર કાઢી એ ઈમેલ ડાયરેક્ટ નીકળશે. ઈમેલ ખોલ્યા પછી ઈમેલથી ડાયરેક્ટ મેસેજ આપણે મોકલવાનો છે ભાઈ કે અમારે હવે આના વિરોધમાં છીએ, બરાબર?
ખાલી તમારું નામ જ લખવાનું તમારે એનામાં તમારી જાત.
તો તમારું ખાલી નામ લખવાનું છે. જો આપણું વોટિંગ વધારે થશે, બરાબર, તો આ કાયદો અત્યારે જે છે એ સંસદમાં રદ થશે. નહીં તો જો આ કાયદો રહી ગયો તો આવનારા દિવસોમાં એ લોકો એમ પણ કહી શકે કે ભાઈ અંબાજીની જે જમીન છે, માતાજીનું મંદિર જે છે એ અમારું છે, તો આપણે ત્યાંના ટ્રસ્ટીઓએ આ મંદિર અમારું છે એ નક્કી કરવા માટે એ લોકોના જજો વકીલો હાથે બેસીને આ નક્કી કરવું પડે, એ ક્યારેય શક્ય બને નહીં, બરાબર? તો આપણે આપણો વોટિંગ ખાલી આમાં કરવાનું છે.
પોતાના મોબાઈલ કાઢી.
બધાના મોબાઈલમાં ખાલી વોટ, ખાલી પાંચ મિનિટ થશે દાદા, ખાલી પાંચ મિનિટ. પણ આ પાંચ મિનિટ આપણી પાંચ મિનિટથી જો આ વોટિંગ થઈ ગયું ને આપણી બહુમતી આવી ગઈ તો આ વકફ એ રદ, કાયદો રદ થશે. બધાના મોબાઈલમાં કરવાનું છે. અમે થોડી મદદ કરશું તમને, ખાલી પાંચ મિનિટ.
પાંચ જ મિનિટ છે.